સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય દ્વારા મિત્રો, સ્કોલરશીપના ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. જે વિદ્યાર્થી મિત્રોને સ્કોલરશીપના ફોર્મ ભરવાના બાકી હોય તે ફટાફટથી ફોર્મ ભરી દેશો, જેથી કરી અને તમને છે એ સરકારશ્રીની આ સ્કોલરશીપનો લાભ મળી રહે. વાત કરીશું સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય, ભારત સરકાર પુરસ્કૃત સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય દ્વારા વર્ષ 2025 અને 26 માટે એસસી વિદ્યાર્થીઓ માટે મેટ્રિકોત્તર શિષ્યવૃત્તિ યોજના અંતર્ગત ઉચ્ચતર શૈક્ષણિક અભ્યાસ માટે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના સ્કોલરશીપના ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ પ્રદાન કરવાની જાહેરાત કરે છે. એટલે કે ભાઈ, જે લોકો શેડ્યુલ કાસ્ટમાં આવે છે, એસસી કેટેગરીમાં આવે છે, તે લોકોને આ સ્કોલરશીપનો લાભ મળી રહેશે. આ વિડીયોમાં આપણે વાત કરીશું શું તમારી લાયકાત હોવી જોઈએ, કેટલું ધોરણ ભણતા વિદ્યાર્થીઓ છે એ આમાં અરજી કરી શકે છે અને તમને કેટલી સ્કોલરશીપ મળશે. વાત કરીશું સૌપ્રથમ તો કે ભાઈ, ધોરણ 11 અને 11મા અને 12મા ધોરણમાં ભણતા આર્થિક રીતે પછાત વર્ગના વિદ્યાર્થીઓ આના અંદર અરજી કરી શકે છે. તમારા માતા પિતાની વાર્ષિક આવક રૂપિયા 2.5 લાખથી ઓછી હોવી જોઈએ, એટલે કે 2.5 લાખ રૂપિયાથી વધારે ન હોવી જોઈએ. માન્યતા પ્રાપ્ત સંસ્થા, યુનિવર્સિટી અથવા તો કોલેજ, શાળાઓમાં અભ્યાસક્રમનો અભ્યાસ કરનાર વિદ્યાર્થી, એટલે કે તમે શાળાના અંદર, કોલેજના અંદર અથવા તો તમે યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા હોવા જોઈએ. હાલ તમારું શિક્ષણ કાર્ય શરૂ હોવું જોઈએ. ધોરણ 11 અથવા તો ત્યારબાદના માન્યતા પ્રાપ્ત અભ્યાસક્રમો, એટલે કે 10મું તમે પાસ કરી લીધેલું છે, તમે 11મા ધોરણમાં અભ્યાસ કરો છો અથવા તો કોલેજમાં અભ્યાસ કરો છો અથવા તો તેના સિવાય આગળ કોઈ પણ અભ્યાસ કરો છો, તો તમને છે એ આનો લાભ મળી રહેશે. લાભાર્થીઓની પસંદગી રાજ્ય સરકાર, સંઘ રાજ્ય ક્ષેત્ર દ્વારા કરવામાં આવશે. મિત્રો, આ કેન્દ્ર સરકાર દ્વારા સ્કોલરશીપ આપવામાં આવે છે, એટલે કે તમને છે એ તમારી સિલેક્શન છે એ રાજ્ય સરકાર અથવા તો કેન્દ્ર સરકાર તમને મેરિટના ધોરણે સિલેક્શન કરશે, પછી તમને સ્કોલરશીપ મળશે. રાજ્ય સરકારની જે સ્કોલરશીપ છે તે તો તમને મળવાપાત્ર રહેશે જ, પણ તેના સિવાય ભારત સરકાર દ્વારા મળતી સ્કોલરશીપનો પણ તમે લાભ લઈ શકો છો. તેના માટેની આ ફોર્મ ભરવાની જાહેરાત છે. સૌથી ગરીબ પરિવારના અરજદારોને પ્રાથમિક પ્રાધાન્ય આપવામાં આવશે, એટલે કે ભાઈ, જે લોકો આર્થિક રીતે મધ્યમ છે, જે લોકોની પરિસ્થિતિ નબળી છે, તેવા પરિવારના બાળકો છે તેને પ્રથમ ચાન્સ આપવામાં આવશે. સંપૂર્ણ બિન રિફંડ ટ્યુશન ફી, એટલે કે ભાઈ, તમને ટ્યુશન ફી આપવામાં આવશે. પ્રતિ વર્ષે 2500 રૂપિયાથી લઈ અને 13,500 રૂપિયા સુધીનું શૈક્ષણિક ભથ્થું, એટલે કે તમને ઓછામાં ઓછી 2500 રૂપિયા અને વધુમાં વધુ 13,500 રૂપિયા સુધી શૈક્ષણિક ભથ્થું આપવામાં આવશે, ટ્યુશન ફી આપવામાં આવશે. અને જે દિવ્યાંગ વિદ્યાર્થીઓ છે તે લોકોને 10% વધારાનું ભથ્થું આપવામાં આવશે. મિત્રો, ખૂબ ભારત સરકારની સારી શિષ્યવૃત્તિની આ યોજના છે. ફટાફટથી તેમાં ફોર્મ ભરી દેશો. વિદ્યાર્થીઓ, હવે તમારા પાસે શું શું છે એ ડોક્યુમેન્ટ્સ અથવા તો કઈ કઈ બાબતો હોવી જોઈએ? તો કે વિદ્યાર્થી પાસે માન્યતા પ્રાપ્ત આધાર કાર્ડ હોવું જોઈએ. તમારું યુડીઆઈડી છે, યુઆઈડી તેમાં નાખવાનું થશે. તમારો પરમનન્ટ મોબાઈલ નંબર આપવાનું, રજિસ્ટ્રેડ કરવાનો રહેશે, કેમ કે તેના આધારે છે એ તમારું રજિસ્ટ્રેશન થશે. આધાર કાર્ડ સાથે જોડાયેલું તમારું બેંકનું ખાતું હોવું જોઈએ, કેમ કે તેમાં છે એ મેસેજ આવે છે અને તેમાં જ તમારી સ્કોલરશીપ ટ્રાન્સફર થતી હોય છે. તમારો આવકનો દાખલો હોવો જોઈએ અને ગત વર્ષની માર્કશીટ અને જાતિનું પ્રમાણપત્ર. એટલે કે ભાઈ, તમારું છે એ છેલ્લે તમે શું ભણી પાસ કર્યું છે, માનો કે તમે 10મું ધોરણ પાસ કર્યું છે અને 11મા ધોરણમાં આવ્યા છો, અથવા તો 11મું ધોરણ પાસ કર્યું છે અને 12મા ધોરણમાં આવ્યા છો, તો તમારું એ રિઝલ્ટ જોશે. તમારો આવકનો દાખલો જોશે કે તેના અંદર 2.5 લાખ રૂપિયાથી તમારી ઓછી આવક છે. તમારું બેંકની પાસબુકની ઝેરોક્ષ જોશે, તમારો આધાર કાર્ડ જોશે અને તમારો મોબાઈલ નંબર અને ખાસ આપણો જાતિનો દાખલો જોશે, કેમ કે જાતિના દાખલાના આધારે આપણી કેટેગરી છે એ લોકો કન્ફર્મ કરતા હોય છે. આટલા ડોક્યુમેન્ટ્સ હશે તમારા પાસે તો તમે આ ફોર્મ ભરી શકશો. હવે તમારે છે એ ઓનલાઈન ફોર્મ ભરવાનું છે, તો ઓનલાઈન ફોર્મ ભરવાની વેબસાઇટ હું જણાવું છું આપણને: socialjustice.gov.in-schemes-2025. એટલે કે ભાઈ, આ તેની વેબસાઇટ છે. તે છે હું આપને હજુ જણાવી દઉં છું, ડિસ્ક્રિપ્શનમાં પણ વેબસાઇટ લખી અને રાખી દઈશ, જેથી કરી અને તમને કોઈ ઇશ્યુ ના ક્રિએટ થાય. socialjustice.gov.in-scheme-2015 25, sorry, 25. આ દિશા નિર્દેશ યોજનાઓ માટે ક્યુઆર કોડ સ્કેન કરો. એટલે આ ક્યુઆર કોડ આપેલો છે, તેને સ્કેન કરશો તો તમે વિશેષ માહિતી મેળવી શકશો. આશા રાખું છું કે તમને આ માહિતી પસંદ આવી હશે. જો માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો. હજી સુધી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને કરી લેશો સબસ્ક્રાઈબ અને વધુને વધુ લોકો સુધી વિડીયોને શેર કરો. કોઈ જરૂરિયાતમંદ વિદ્યાર્થી સુધી આ વિડીયો પહોંચશે, તેને શૈક્ષણિક સહાય મળશે, તે સારું શિક્ષણ મેળવશે તો તેના જીવનમાં એ પ્રગતિ કરશે અને તેનું જીવન સુધારી શકાશે. ધન્યવાદ.